સભાસદ છે ખરેખર આ દરેક મંત્રીઓ માટે કે ભાઈ તમારા જે મંડળીના સભાસદ છે એ માણસને ડેરીમાંથી જો બનાસ ડેરી સંઘ છે, ઘરનું નથી એ શું ગવર્મેન્ટની અંદરથી સારી સ્કીમો લાવે, એ સ્કીમો દરેક ગામડે ગામડે પહોંચાડે.
સ્વભાવ સારો.
તો મંત્રીનું કોમ શું છે કે તમારા ઘરે આવા કોઈ પશુપાલક હોય તમારી ડેરીમાં કે જેની પાસે 40-50 ભેંસો છે, એની 25 પાડીઓ છે, તો એ 25 પાડીઓનો એક પ્રોજેક્ટની અંતર્ગત લઈને કે જે સબસિડી વાળી જે યોજના છે એ એમના સુધી પહોંચાડે, આ કોમ છે. આ તબેલો આવી રીતનો કોઈ નવો પશુપાલક જે છે એને કરવું હોય તો કેવું રહે એમ?
હા, હારામાં હારું.
રિયલી
માણસોની પહેલા વ્યવસ્થા કરવી પડે.
માણસોની કરવી પડે.
એ તકલીફ ખરી.
નકે પછી એને કાં તો દોતો આવડવું જોઈએ, નકે પછી એને સોણ ઉપાડતો આવડવું જોઈએ, કાં મથતો આવડવું જોઈએ.
બધું બધી એક ગણતરી રાખવી પડે.
હું પણ કરી શકું.
ખટક રમે સાહેબ રાખે ને તો એ રહ્યો ઘરે બેઠા ગણો ને ખર્ચ કાઢતા મહિને લાખ રૂપિયા એ રહ્યો એનો કરીએ કે નફો મળે કે નહીં તોય વધારો કરે ને ઘરે એન્ડ્યું જાય.
હમ હમ કેટલો નફો કેટલો આવ્યો તમારે
અમારે 11,70,000 ગઈ સાલ.
ગઈ સાલ? નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, હમણાં થોડા દિવસથી વિડીયો નતા આવતા થોડા કામના લીધે. તો આજની આપણી મુલાકાત છે બનાસકાંઠા જિલ્લાના થરા તાલુકા, મતલબ કાંકરેજ તાલુકાના માંડલા ગામે. કોના ત્યાં છે એ બધું તમે વ્યવસ્થિત રીતે આપણે એમને પૂછીશું, બરાબર છે? મહારાજ, એકવાર તમારું તમે એડ્રેસ આલો, સરનામું, નામ, ઠામ, ગોમ જે હોય કયો, પછી આપણે શરૂઆત કરો.
કાંકરેજ તાલુકાના માંડલા ગામ, દાનસુખભાઈ ઓખાભાઈ મારું નામ, બરાબર.
માંડલા. મહારાજ જોશી, બરાબર.
મહારાજ જોશી પંડ્યા કોણ?
અદિતિ મહારાજ, અચ્છા, પંડ્યા, ગુડ, સરસ.
હા
મહારાજ, પહેલા શરૂઆત અમે પૂછવું નથી કહેતા કે મહારાજ હોય ને એ સત્ય બોલે, એ સત્યની ખોદ જ કરે, એટલે આપણે જે કોઈ સાચું કહેવાનું, બરાબર છે?
હા, બરાબર બરાબર બરાબર, સાચું જ કહેવાનું.
એટલે તમે મતલબ એમાં શું છે, આપણે કોકને ખોટું કહો બીજો લોકો આની અંદર આવે ને પછી કે લ્યા મને તો મતા ના આવી, જે તકલીફ પડતી હોય જેના કારણે તમને તબેલામાં સફળતા મળી કે આ કરવાથી આપણને થોડી તકલીફ પડે છે, તમે આ બધું કરતા અમને જ નાની મોટી અડચણ આવી છે, તમે પણ ઘણી બધી મતલબ નાની મોટી તકલીફો વેઠી છે અને આટલે પહોંચ્યા.
હા, એ કહેવાય. હા બાપા, બરાબર.
હાલમાં કોઈ આ 50, 60, 70 ભેંસોનો તબેલો ચલાવવો કોઈ નાની મોટી વાત નથી એમ, કારણ તમે જે સિદ્ધિ સર કરી છે ખૂબ કાબેલી સારી છે. તો શરૂઆત તમે કે આમ બધું તમે સંભાળો છો, કોણ સંભાળે છે આ બધું?
હું સંભાળું, વહેલો સંભાળો, માણસો રાખેલા છે.
બધું તમે. કેટલા બાબલા કેટલા તમારે એમ છોકરા?
બાબલો એક.
બરાબર, એક. અને કેટલા સમયથી આ તબેલો તમે હાલમાં ચલાવો છો?
અને આ તબેલો પહેલા તો 15 20 15 20 હતા, પણ આ 5 વર્ષથી છે આ વધારાની.
હમ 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 શરૂઆત કરી કે મિત્રો દરેક લોકોને 2 5 2 5 ઘરે ખાય હોય, 10 20 હોય, બરાબર.
ચલો, હા
કોઈ તેની કેપેસિટી કે કોઈ 10 15 રાખતું હોય, કોઈ 2 5 રાખીને ચલાવતું હોય.
હા,
પછી એના અંદર વિચાર આવે કે સાલું નો એક ના ગોવાળ ને હો ના ગોવાળ, તો પછી આપણે શરૂઆત કરો મોટો, એટલે પછી થોડોક એને વધારે બિલ્ડઅપ કરે.
આપણે સમજા કે હવે કાંઈક છેવટે અમે બેઠા છે તો પછી કંઈક વધારે કરો તો આપણું વ્યવસ્થિત હેડે.
હમ હમ
અને આપણે આના વગર બીજો તો કોઈ આધાર કે ઉધાર છે નહીં.
નથી.
ખેતીમાં તો જોયા જેવું છે.
એવું શેતી કેટલી?
ખેતી 60 વીઘા જમીન છે.
બાપો બાપ, 60 વીઘા જમીન.
હા, 15 તો વાંધો, 15 20 15 20 નાના મોટા.
હા હા, બરાબર, 60 વીઘા શેતી. એવો વિચાર આવ્યો કે ના આપણે 20 માંથી હવે 50-60 કરવા છે.
હા, 50.
આ વિચાર આવવાનું કારણ શું?
કારણ હવે આ સમય પ્રમાણે અમે બાબલે કીધું મને કે એમ કરો, આપણે તબેલાનું કામ કરો.
હમ અચ્છા.
પહેલાં ટ્રેક્ટરો હતા, 4 ટ્રેક્ટરો રાખતા આડાવડું કામ કરતા બધું, કોણ શેણ વાલેશ્રીનું બધું.
હમ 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 બરાબર.
પણ પછી મને કે હવે જોડે આપણે આર્યુઆ કરો, ટ્રેક્ટર મંદી છે, ટ્રેક્ટર થઈ ગયા ઘણા, એટલે ધંધા માપ ના થાય, એટલે ટ્રેક્ટર બેસી નાખીને તારી બે જ રાખે.
હમ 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 હમ
અને આપણે કે આ તબેલાનું કરે રોકડી થાય નહીં, 15 દાડે પગાર આવી જાય અને આપણું ગુજારણ હેંડ્યું જાય.
હા હમ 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 અચ્છા. રેડી. પહેલી વસ્તુ તો એક જ જવાબ કે તમે આ ભેંસો ઉપર આયા, ગાય ઉપર ના આયા. કોઈ દેશી ગાયનું કરે, કોઈ કાંકરેજ ગાય, મતલબ ગીર ગાયનું, કોઈ એચએફ ગાય.
હા,
તમને ભેંસો જ પસંદ આવી એનું કારણ શું?
શેતી અમે ભેંસું રાખતા જ પહેલેથી, ગાયો રાખતા જ નહીં.
પહેલાથી. હમ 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 હમ
કોણ આ તો બે ગાયો હવે દેશી છે ને કે એક જ શંકરું રેડલું છે, ને કે અમે તો લાઈને વેચી નાખી છે.
ભેંસો કઈ લાવી હતી તમે?
ગાય 2 3 હતી પણ અમને ઓછી ફાઈ.
ચમ વેચી નાખી? બરાબર. મિત્રો એવું નથી કે એચએફ ગાયની અંદર કોઈ નથી, દરેક દરેકની ફાવટ મારા તે.
અમે શહેરથી વિષય પેશન હોય એટલે અમને ગાય ઓછી પસંદ આવી, એટલે અમે પેશન કર્યું.
હા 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 બરાબર.
અને હાલે અમને ભેંસું ફાવે છે કે ભેંસમાં તો એ સારું રહેશે,
હમ હમ ભેંસોની અંદર લોકો એવું કહે ઓછો દવા હાલે છે,
ઓછું હાલે તો કોઈ વાંધો નહીં, તો એમને મેળી જાય,
પારવાની અંદર કે તકલીફ રહે છે એવું કહેતા હોય. તમારી એવું પ્રોબ્લેમ આવે ખરી?
હેડ્યું જાય. અમારે તો થાય કોઈ એવું તો બળામાં કોઈ આ કપાસું થાય.
હમ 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 હેડું છે એમ ને?
હા
બરાબર. પછી બધી ભેંસુરી ઘરની છે કે બધી વેચાતી લાવી હતી?
હા, ના વેસાતી લાવી હતી.
કઈ બાજુથી લાવી હતી?
15-20 ભેંસો ઘરની હતી અને જ્યારે તબેલો કર્યો ને એ વર્ષ 25 લાયા હતા વેસાતી.
હમ 25. શું શું ભાવમાં લાયા?
ભાવમાં તો ગણો ને જેવો 80 90 ભાવ, કોઈ એક ફસલ આવ્યો, આમ તો આ લાખમાં લાવી છે.
હમ આર્યા આર્યા તમે જ ખરીદવા તો, તમે જ ખરીદી કરવા તમે જ જાઓ.
હા, હે ભાઈ બાબલો જાય, હું નહીં જતો.
બરાબર.
હા,
ઈ શું આમાં ધંધામાં જ છે કે ઈ બીજો કોઈ?
ના એટલે આ ખેતી ને રેખ દેખ ને એવું બધું.
અરે ઓકે, હાલમાં કેટલી ભેંસો દોવા હાલે તમારે?
અત્યારમાં તો 27 28 જેવી હાલે છે.
અત્યારે છે. એવા આંકડા કોઈ દિવસ માર્યા ખરી કે મારી એક ભેંસ છે એનું દૂધ વર્ષનું કેટલા લીટર થાય છે, કે આ એક ભેંસનું દૂધ આટલું થાય એમ, એવો આંકડા કોઈ દિવસ માર્યા?
એ ભાઈ મારે મને તો કઈ આવું યાદ રહે નહીં, હું તો લાંબો ભણેલ માણસ છું એ.
ના ના, તમારી ઉંમરના જે માણસો આ નસલ ઉપરથી કામ કરતા હતા ખૂબ સારો હતો ખરેખર.
હા
એમના પર સારી સારી ભેંસો હતી, 10-10 લીટર વાળી ભેંસો હતી, પણ ક્યાંક ને ક્યાંક થાપ થઈ જાય એટલે થોડુંક અપડાઉન થયું, આગા પાછું થયું છે, એટલે ખરેખર હતી એમ.
હા, આગળ પાછું થાય થાય થાય. હા,
બરાબર. હવે આમ તમારો શું વિચાર છે, આનાથી વધારે આગળ જવાનો ખરી કે પછી
હાસવી રાખવાની જરૂરિયાત છે.
ખાસી રાખવાની?
હા, વધારાનું શું થાય છે કે આપણે કરનાર હોય છે એટલે ભરભારા પાસે કરાવવાનું, એટલે 12 મહિના થાય એટલે ભરભારા તો આપણને 12 મહિના થઈ રહે, પછી તો એને જીવ કેતરે ને ના રહે.
હમ હમ હા હા આ રાઈટ વાત છે.
બરાબર.
માણસો પાસે કોમ લેવું ને એ ખરેખર
હા, માણસો પાસે અમારે તો માણસો બધા આ ભાઈ એક 5 વર્ષથી છે.
એવું.
હા, આ ભાઈ ઉભા એ 2-3 વર્ષથી છે, એટલે આપણી પાસે માણસો બહુ સારા છે.
મિત્રો, તો 5 વર્ષથી ને 3 વર્ષથી તો માણસ આપણા પર રહેતો હોય ને તો મારું એક કેવું તો આપણે કોઈને એવું પૂછવા જવાની જરૂર ના હોય કે ભાઈ હું કેવો, મારા પાસે તો 5 વર્ષથી તો એક ને એક માણસ રહેતો હોય ને તો સમજી લેવાનું કે ભાઈ આપણામાં કોઈ સારા ગુણ હશે.
હા, માણસો બહુ ભલા એમ.
મારા હું તમને એમ કહી દઉં ચોખ્ખી ઓન કેમેરા, તો તમારામાં માણસ એવું કોક છે ન કે 3 મહિના 4 મહિને માણસ
હા, 100% 100%. નકર ના ટચીએ કે નહીં. હા, અમારે 12 મહિનામાં કોઈ બદલાતું નહીં.
એવું એમ.
હા, કે અધૂરું મેચીને જતા રહ્યા ને એવું નહીં થતું.
હમ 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 હમ
આ જે અમારે વાલેશ્રી છે ને એ આ ઓલ્યા રહ્યા એ 3 વર્ષથી છે, 3 3.5 વર્ષ થઈ ગયા.
હા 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 હમ હમ
પછી એક ભાઈ છે 5, આ ઉભો ભાઈ 5 વર્ષથી છે.
ખોણમાં શું શું ખવડાવો?
હે, ખોરાક હું અત્યારે હાલ ભૈડો, હિરાળી અને સાગર દળ.
ખોણમાં? હમ હમ એવું સરસ. કેટલું ભરાયું દૂધ ગઈ વખતે 2023-24 અંદર?
પોર તો 47 લાખ ને ઉપર કાંક ભરાયું હતું.
47 લાખ.
હા, પણ 40 જેવું થશે, 10 જેવી વેસી નાખી 10 જેવી.
હું કેટલું થાય ખબર? ચમ ઘટે, ચમ ચમ વેચી મારી એનું કારણ?
પછી માણસની તકલીફ પડતી, માણસો કારણ કે નાના મોટા થઈને 100 ઉપર જતા રહ્યા.
હા, થોડુંક ઓવર. હા, બચ્ચા થઈ જાય એટલે
હા, એટલે પછી એ બધાને હાસંબા તો ખરી.
બચ્ચા ઉછેર કરો એમ.
હવે 1000 પેલિયા જોટા વિયણો અત્યારે હાલ.
કેવું એ પેલી ટોટમ જેવું દૂધ એમ 5-5 6-6 લીટર,
હા, 400-500,
છ કોકમાં 4, કોકમાં 5, કોકમાં 6.
હા 5, પણ હરે 4-5 કહેવાય, 5 પહેલી હાથમાં
ઈ 4 લીટર વાળી છે એમ તમે કોઈ ધ્યાન આલ્યું કે આ 4 લીટર વાળી કેમ આવી, 6 વાળી કેમ ના આવી, 6 દેવી બધી રોટીઓ કેમ ના, એવું કોઈ ધ્યાન આલ્યું કોઈ દિવસ?
હા, પણ નહીં એમ મારું બધું શું થાય કે મય હારી ને મય ઘરની પણ કોઈ ફેરે રહ્યો એમ.
એવું ગણતરી મારવાની હંમેશા લીટર પેલી જ જે છે 6 દેવી જ નીકળે ને તો આપણે પોહાય ને બેડો પાર થઈ જાય.
હા, તો પુહાય એમ. 4માં થોડું કાઠું રહે, 4-5 એમ તો 5થી નેસ જ નહીં.
4માં કાઠો રહે એમ. પાડો રાખવો તો બીજ મેલાવો
ના ના કોઈ હરે તો ભલે ને પાડો છે આપણી પાસે જબર.
પાડો એમ વેસાતો લાવ્યો બધી મેહાણી ભેંસો બની બની બીજી કોઈ બની લાવ્યો જ્યાં મેહા.
હા, હોવે ના હમણાં બની અમે નહીં. હવે કેટલે ગયા છો આમ.
અચ્છા, મતલબ આ ચોબારી ને કોઈ આપણે આ રીતે આ બેણા હોઈગમ પટો નાખો એ બાજુ.
હા, એવું એવું. હા હા, આપણે
એવરેજ કેટલું ભેંસમાં દૂધ તમારે સૌથી વધારે વધારે ભેંસનું દૂધ કેટલું આમ 10 લીટર 11 લીટર વાળી ખરી કોઈ એવું?
9-10 લીટર ખરું. હા,
હવે
એક બે મરી જઈને કે 9 લીટર ને 700 ગ્રામ દૂધ અમે કાયમ એક કાંટે જોખતા.
એવું આ તરફ કોટો એના માટે છે, એમ રોકવા માટે, રોકી રોકીને લેવાનું દરના
હા, હા, એના માટે જ છે જોખતા. ભરાવા જતો જોશી જ્યાં કેન બેન બધા. હા, બધું રેડી કરીને જવાનું.
કે વચમાં એમ. બરાબર, સરસ. બીજું આપણે પાડીઓનું આપણે જે બનાસ ડેરી આલે છે એ પ્રોજેક્ટમાં ફોર્મ ભર્યું કે નહીં?
હા હા, હાલે છે, ભર્યું અને હાલ્યું છે, હાલે છે, કર્યું કર્યું.
આલ્યું? મંત્રીએ કર્યું કે નહીં? પાયરીને એ રેડી કર્યું કે
ફૂલ અમારા માટે મદદ રાખે છે જબરી.
એવું?
હા, મંત્રી શું છે, યુવાન છે અને આમ લાગણી વાળો માણસ છે.
કારણ કે એને કે હમ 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 રાઈટ વાત.
હા, બહુ જેન્ટલમેન માણસ છે. એના પપ્પા તો એનાથી જબર હતા.
હમ હમ એવું, સરસ, વાહ.
હા, પણ આ છોકરો સારો જબર, ખોટું ના કરે એમ,
એવું ના, રાઈટ વાત છે. મૂળ મંત્રીનું કોમ શું હોય કે એના જે સભાસદ છે, ખરેખર આ દરેક મંત્રીઓ માટે હું કહું કે ભાઈ તમારા જે મંડળીના સભાસદ છે એ માણસને ડેરીમાંથી જો બનાસ ડેરી સંઘ છે, ઘરનું નથી આવતું, એ શું ગવર્મેન્ટની અંદરથી સારી સ્કીમો લાવે, એ સ્કીમો દરેક ગામડે ગામડે પહોંચાડે.
સ્વભાવ સારો.
તો મંત્રીનું કોમ શું છે કે તમારા ઘરે આવા કોઈ પશુપાલક હોય તમારી ડેરીમાં કે જેની પાસે 40-50 ભેંસો છે, એની 25 પાડીઓ છે, તો એ 25 પાડીઓનો એક પ્રોજેક્ટની અંતર્ગત લઈને કે જે સબસિડી વાળી જે યોજના છે એ એમના સુધી પહોંચાડે, આ કોમ છે. હું ઘણી વખત અમુક લોકોને કહું ના રાઈટ વાત છે, ના રાઈટ, ખરેખર ખૂબ સરસ, ધન્યવાદ કહેવાય મંત્રીને.
ના ના, અમને તો પહોંચાડે હારામાં હારું, કોઈ પણ ખામી રાખતા નહીં. હા
તો આ તબેલો આવી રીતનો કોઈ નવો પશુપાલક જે છે એને કરવું હોય તો કેવું રહે એમ?
હા હા, હારામાં હારું.
રિયલી
માણસોની પહેલા વ્યવસ્થા કરવી પડે, એ રીત તકલીફ ખરી.
માણસો ની કરવી પડે, નકે પછી એને કાં તો દોતો આવડવું જોઈએ, નકે પછી એને સોણ ઉપાડતો આવડવું જોઈએ, રાતે મથતો આવડવું જોઈએ,
બધું બધી એક ગણતરી રાખવી પડે. અમારે તો શું છે, જાતે કરનાર નથી.
અને સવારના 4 વાગે ઉઠતો આવડવું જોઈએ.
હા, 3:45 તો મારે 3:45માં કોઈ દાડો ફેર પડે જ નહીં.
એ ઉઠી જ દો, તમે ઉઠો
ઉઠી જ જવાનું, જાગી જ જવાનું.
એવું
4 ના થાય.
એવું
હા, 3:45 એટલે 46 લગભગ ના થાય.
એવું. આમ રસીકરણ બીજું કરાવો છો કે ઢોરને એમ?
45 કરાવે છે.
એમ ને તો બરાબર. મિત્રો આ વાત કરી મહારાજે, સારું છે તમને જો મજૂરી કરતા આવડતું હોય, પેલું તો મસ્ત આવડવું જોઈએ ને આપણને, કારણ કે માણસ છે, માણસ તો હવે એની રીતે 12 મહિના થાય, મારા વાત કરી તો કદાચ શેઠ ન થાય બીજે જતા રહે, ન કે બધા આપણામાં કંઈક સારું હોવું જોઈએ. તો તમે ભેંસોની અંદર તબેલા, તમે એચએફ ગાયમાં અનુભવ લીધો, ભેંસોની અંદર જ આમ સારું રહે એવું?
અમને ભેંસોમાં પૂહણું સારું.
એવું કદાચ મારે એચએફ નો તબેલો કરવો હોય તો તમે શું સજેસ્ટ?
હા, તો થઈ શકે નહીં તો એવું ના હોય કે ના થાય એવું. એ તો જેને કોઈને એ મેળાવે.
હા, એટલે એવું નથી કહેતા કે ભાઈ હું ભેંસનું કરું તમે બધા ભેંસનું ન કરો એવું.
હા, ના એવું નહીં, એ તો જેને લેણ દેણમાં જતું હોય આગળ.
હા, રાઈટ વાત. તો મિત્રો આ તો વ્યવસ્થિત રીતે એક ડેરી ફાર્મ, અને આની અંદરથી તમારે એ જોવાનું છે કે મારા આવી રીતનો તબેલો કર્યો છે, આ આવી રીતનો કરે છે, તો હું શું કરી શકું, હું પણ કરી શકું.
ખટક રમેશ સાહેબ રાખે ને તો એ રહ્યો ઘરે બેઠા ગણો ને ખર્ચ કાઢતા મહિને લાખ રૂપિયા એ રહ્યો એનો કરીએ કે નફો મળે કે નહીં.
તોય વધારો કરે ને ઘરે એન્ડ્યું જાય.
કેટલો નફો કેટલો આવ્યો તમારે?
અમારે 11,70,000 ગઈ સાલ.
ગઈ સાલ તો નફામાં તમારે લાખ રૂપિયા મળી રહે.
એટલે લાખ રૂપિયાનો પગાર અમને મળે જાય.
મળી, હા, ઓલું તો
અને અમે એ ટાણે માણસનો પગાર, ખેતરની જેઢી બધું કાઢી નાખવાની. નફો તો સોખો વધે કે નહીં, અમે ખેતર છે ને એની જેઢી કાઢી નાખ.
એવું
હા,
તો બસ
કરવા જેવું છે, કાંઈ એમાં નુકસાન નથી.
એવું કોઈ મજૂરી માંગે, કોઈ પણ ધંધાની અંદર પહેલી તો મજૂરી મોગે, મજૂરી વગર કઈ નથી.
હા, પણ પછી મજૂરી માગે છે. કોઈ પણ ધંધામાં મજૂરી માગે છે.
તમે બધી
જાગૃતિ ના રાખો ને કે જાય ચાલશે ને તો કઈ ના વીતી.
પણ અમેરિકા જઈને કુટાતા પીટાતા કરતા ત્યાં જઈને પોતા કરવા અમુક લોકો ત્યાં જ બધી આ એ મજૂરી જ છે ને, નો ડાઉટ ત્યાં પૈસા ખૂબ છે પણ ત્યાં મૂળ તો મજૂરી જ કરવાની છે ને, તો આ મજૂરી.
હા, એમ. હા, ખરું. હા, મજૂરી બધું, મજૂરી તો પહેલી.
તો બસ મિત્રો, અમે બધાને આવી રીતના કે ભાઈ આટલા આટલા મોટા ડેરી ફાર્મ, સફળ ડેરી ફાર્મ એની મુલાકાત કરાવતા રહીશું. ધન્યવાદ.